સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં ગુરુવારે બપોરે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘરની બહાર રમી રહેલી 3 વર્ષની માસૂમ બાળકી પર બેફામ રીતે આવી રહેલ એક બાઇક ચાલકે બાઇક ચડાવી દેતા તે ઈજાગ્રસ્ત થઈ હતી. અકસ્માત સર્જનારે બાઇક પર જરૂર કરતા વધુ પાંચ જેટલા કાપડના પાર્સલ ભરેલા હોવાને કારણે તેને આગળ રમી રહેલી બાળકી નજરે ન પડી હતી. એના લીધે જ અકસ્માત સર્જાયો હતો. એ બાદ પણ બાળકીને દવાખાને લઈ જવાને બદલે અકસ્માત સર્જનાર બાઇક લઈને ફરાર થઈ ગયો હતો, જે સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ ગઈ હતી. આ ગંભીર ઘટના બાદ સોસાયટીના રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો છેલ્લા એક વર્ષથી આ રેસિડેન્શિયલ સોસાયટીમાંથી ઇન્ડસ્ટ્રીયલ ખાતાને દૂર કરવાની સતત માંગ કરી રહ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકા કે સ્થાનિક તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિકોની એક જ માંગ છે કે સુરત મહાનગરપાલિકા હવે જાગે અને રહીશોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે આ ગેરકાયદે ઇન્ડસ્ટ્રીયલ ખાતાને સીલ કરીને સોસાયટીમાંથી દૂર કરાવે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન સર્જાય. હાલ બાળકીને ટક્કર માર્યા બાદ ફરાર થયેલા બાઇક ચાલક સામે પણ કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.